મોતીપુરા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર ખાંટ જશીબેન બાબુભાઈના હાર્મોનિયમના નિશાન પર વોટ આપી અપાવી વિજય બનાવવા તેવી અપીલ. અરવલ્લી જિલ્લામાં તાલુકા પંચાયતની ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે મોડાસા તાલુકાના મોતીપુરા ગ્રામ પંચાયતના સરપંચના પદ માટેના ઉમેદવાર એવા ખાંટ જશીબેન બાબુભાઈએ સરપંચ પદે ઉમેદવારી નોંધાવી છે ત્યારે એમનું નિશાન હાર્મોનિયમ છે અને નિશાનને મત આપો તે ઉમેદવાર ખાંટ જશીબેને જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે મેં આ અગાઉ પણ દસ વર્ષ સરપંચ તરીકે નિસ્વાર્થ ભાવે સેવાઓ આપેલી છે તે આપ સૌ જાણો છો. સરકારની વિવિધ યોજનાઓ જેવી કે રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય જેવા જે પાયાના કાર્યો ગણી શકાય આવા કાર્યો આવનારા વર્ષમાં હું પૂરા કરવા બંધાવું છું. તેઓએ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે આપ સૌ મતદાતાઓને હું વ્યક્તિગત કે સમૂહમાં ન મળી શકું તો આ મીડિયાના માધ્યમથી આપ સૌનો સાથ અને સહકારની અપેક્ષા રાખું છું ને મારાથી બનતા ગામલક્ષી મુદ્દાઓ જો સરપંચમાં આવીશ તો પરિપૂર્ણ કરીશ તેવી ખાતરી આપું છું. મારા નિશાન હાર્મોનિયમને વોટ આપી અપાવી વિજય બનાવશો તેવી તેઓએ અપીલ કરેલ છે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી.
હું મોજુ ગામ મોતીપુરા, તાલુકો મોડાસા, જિલ્લા અરવલ્લીનો વતની છું. હું અગાઉ દસ વર્ષ જંબુસર પંચાયતમાં ચાર ગામો વચ્ચે સેવા આપી ચૂક્યો છું. અત્યારે હાલ સરપંચના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની નામે જસીબેન બાબુભાઈ ખોટે ઉમેદવારી નોંધાવેલી છે. આ અગાઉ પાંચ વર્ષ પણ એમને સેવા આપી છે અને ગામના ગામની અંદર વિકાસના કાર્યો હાલ પૂરતો પણ ચા હમણાં બે વર્ષની અંદર કરેલ છે. પુલ, રસ્તા પુલ રસ્તા, લાઇટ વગેરે વગેરે. ચાર ગામની અંદર દસ વર્ષ સેવા આપી છે. ચાર ગામની અંદર પણ મેં એટલો કામ કરી બતાવ્યો છે. પાણીની સુવિધા કહો, રસ્તા, લાઇટ, પુલનું કામ, મોતીપુરાની અંદર વિકાસ બધો દેખાય જ છે અને ઉમેદવારી મેં નોંધાવી છે. તે તારીખ બાવીસ તારીખે જે મતદાન યોજાવાનું છે તેમાં મારા ધર્મપત્નીનું ત્રીજા નંબરમાં હાર્મોનિયમ નિશાન છે, તેના ઉપર વાલા ભાઈ બહેનો મત આપી વિજય બનાવશો એવી આશા રાખું છું.